નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ન્યૂઝ સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજ રોજ એનએમસી દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અત્યારે હાલમાં સ્ટેશનના પૂર્વ વિભાગમાં આવન જાવન માટે ખૂબ સમસ્યા સર્જાય છે, કારણ કે ગરનાળુમાંથી બહાર નીકળ્યા બાદ જે ટર્ન મારવાનો હોય ત્યાં ખૂબ સાંકડો રસ્તો હોવાના કારણે લોકો હાલાકી વેઠી રહ્યા હતા અને આ હાલાકી દૂર કરવા માટે નવસારી મહાનગરપાલિકા દ્વારા બે દિવસ પહેલાં માર્કિંગ કરી માપણી કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ આજે નવસારી મહાનગરપાલિકાની ટીમ ત્યાં પહોંચી હતી અને જેસીબી અને પોલીસ બંદોબસ્ત સાથે ત્યાં પહોંચી અને જે દબાણ હતું તેને દૂર કરી રસ્તો ખુલ્લો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે ત્યાં એન્જિનિયર ખાસ ઉપસ્થિત છે અને તેઓ દ્વારા આ દિવાલ જે નડતરરૂપ હતી તેને તોડી દેવામાં આવી રહી છે જેસીબી દ્વારા અને ટૂંક સમયમાં આ રસ્તાને પહોળો કરી દેવામાં આવશે, જેથી કરી જે ટ્રાફિક સમસ્યા સર્જાય છે ગરનાળામાં અંદર આવવા જવા માટે તે સમસ્યાનું નિરાકરણ આવી જશે. આ બાબતે નવસારીના નાયબ કમિશનર વાસાણી સાહેબ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આ પ્રકાશ ઓફિસ પાસે ડિમોલિશનની કામગીરીની હાથ ધરવામાં આવે છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં રસ્તાને વાઇડનિંગ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી હતી, જેના ભાગરૂપે આજ રોજ શુક્રવારના રોજ પ્રકાશ ટોકીસ પાસે જે પાંચ પોઈન્ટ પચીસ મીટરનો ટીપી રસ્તો છે તેની પહોળાઈ વધારીને સાત પોઈન્ટ પચાસ મીટરની વીથ મળે એ રીતે પ્રોપર્ટીઓનું ડિમોલિશન કરીને રસ્તાની વીથ વધારવાની કામગીરી ટીપી અને એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી.
વાસાણી સાહેબે જણાવ્યું કે તેઓ અત્યારે હાલમાં કયા વિસ્તાર આ વિસ્તારમાં સાંકડો રસ્તો હતો ને તેને પહોળો કરવા માટે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેથી કરીને આગામી સમયમાં આ રસ્તામાં જે ટ્રાફિક સમસ્યા સર્જાય છે તેનું નિરાકરણ આવશે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.